નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. પોલીસ સ્ટેશન બહાર અથવા તો ક્યાંક તમે સાંભળ્યું પણ હશે કે પોલીસ હાજીર હો, ક્યાંક કોર્ટમાં પણ આ શબ્દો સાંભળ્યા હોય છે અને એવું કહેવાય છે કે પોલીસ તો પોલીસ સ્ટેશનમાં હાજર જ હોય છે, પણ હવે કદાચ એવું કહેવું પડે કે પોલીસ હાજીર રહો. અને એની પાછળનું કારણ એ છે કે અમદાવાદ શહેર પોલીસ કમિશનર એક્શનમાં આવ્યા છે અને એમણે જે આદેશ આપ્યા છે એના પરથી એમ કહી શકાય કે પોલીસ હાજર રહો. તો સવાલ એ થાય કે શું કદાચ પોલીસ હાજર નહીં રહેતી હોય? અરે ભાઈ, એવું જ હશે તો જ કદાચ આ આદેશ આપ્યા હશે ને કે પોલીસ કમિશનર દ્વારા પીઆઈ તેમજ અન્ય અધિકારીઓને જે આદેશ આપવામાં આવ્યા છે અને એ આદેશમાં પીઆઈ એટલે કે પોલીસ ઇન્સ્પેક્ટર રાત્રે બાર વાગ્યા સુધી હવે પોલીસ સ્ટેશન છોડી શકશે નહીં. That means અત્યાર સુધી છોડતા હશે, રામ જાણે એ ખબર નથી, પણ પોલીસ સ્ટેશનમાં જે મુલાકાતીઓ આવે છે, મુલાકાતીઓનો સમય પણ એમણે આપવો પડશે. અને બીજું કે એસીપી કક્ષાના અધિકારીઓ છે એ બપોરે બારથી બે લોકોને મુલાકાત આપશે, લોકોની ફરિયાદ સાંભળશે અને બપોરે ચારથી છ વચ્ચે પીઆઈ કક્ષાના અધિકારીઓ છે એમણે લોકોને મુલાકાત આપવી પડશે, ફરિયાદો સાંભળવી પડશે. અને પીઆઈએ રાત્રે નવથી બાર વાગ્યા સુધી તો ખાસ પોલીસ સ્ટેશનમાં હાજર રહેવાનું જ છે. બીજો જે એક આદેશ છે કે દરરોજ છ થી નવ, સાંજે છ થી રાત્રિના નવ સુધી પોતાના વિસ્તારમાં પેટ્રોલિંગ કરવાનું રહેશે, વાહન ચેકિંગ કરવાનું રહેશે અને ઘણી બધી જે કામગીરી છે કરવાની રહેશે. અને નવથી બાર, રાત્રે નવથી બાર પોલીસ સ્ટેશનને લગતા, તપાસને લગતા જે કામકાજો છે એ કરવાના રહેશે. બીજું કે હવે આ પીઆઈ કામ કરે છે કે કેમ જે તે પોલીસ સ્ટેશનના, એની પર નજર કોણ રાખશે? તો પીઆઈ કામ કરે છે કે કેમ એની નજર રાખવા માટે એની સરપ્રાઇઝ ચેકિંગ એમના જે ઉચ્ચ અધિકારી છે એમણે કરવી પડશે અને સરપ્રાઇઝ ચેકિંગ કરવી પડશે. જાહેર જનતા, આનો આનો ઉદ્દેશ શું છે? તો આનો ઉદ્દેશ એ જ છે કે જાહેર જનતા માટે કાનૂની મદદ છે વધારે સરળતાથી ઉપલબ્ધ થાય અને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ વધુ મજબૂત થાય તેવો હેતુ લાગે છે. એટલે એક વસ્તુ તો છે કે જાહેર જનતા માટે જે કાનૂની મદદ સરળ હોવી જોઈએ નથી. એવું કહે છે કે લોકો પોલીસ સ્ટેશનના પગથિયા ચડવા તો વિચાર કરે છે, અરે એને ન્યાય જોઈએ છે તો પણ એ પોલીસ સ્ટેશનના પગથિયા ચડવા તૈયાર નથી. કોઈ ફરિયાદ કરવી છે તો કે જવા દો, હું વેઠી લઈશ, પણ પોલીસ સ્ટેશનમાં નથી જવું. એટલે આવી પરિસ્થિતિનું નિર્માણ છે. બીજું, કાયદો વ્યવસ્થાની સ્થિતિ મજબૂત બને એના માટેનો આ પ્રયાસ છે. ચલો એનીવે ચર્ચા કરીશું આ બાબતમાં. પોલીસ સ્ટેશનમાં પોલીસ હાજર રહો આવો આદેશ આવ્યો છે ત્યારે કેટલો ફરક પડશે? મારી સાથે જોડાયા છે વરિષ્ઠ ધારાશાસ્ત્રી અનિલ કેલા મારી સાથે છે. અનિલભાઈ, સ્વાગત છે આપનું લોકમંચમાં.
નમસ્કાર.
યસ, સાથે જ રિટાયર્ડ પોલીસ અધિકારી અશોકદાન ગઢવી છે. અશોકદાન, આપનું પણ સ્વાગત લોકમંચમાં.
નમસ્કાર.
અને સામાજિક કાર્યકર રૂઝાન ખંભાતા. રૂઝાનજી, આપનું પણ સ્વાગત છે.
Thank you sir.
Yes, Ashokdan Gadhvi, અત્યારે જે પોલીસ કમિશનરે આદેશ આપ્યા છે, પીઆઈ તેમજ અન્ય અધિકારીઓને સૂચના આપી છે અને જે પ્રમાણે કહ્યું છે કે બાર વાગ્યા સુધી પેલું પોલીસ સ્ટેશન નથી છોડવાનું, નવ થી બાર તમારે વાહન ચેકિંગ કરવાનું છે, ફલાણી કાર્યવાહી કરવાની, છ થી નવ ને નવ થી બાર પછી પોલીસ સ્ટેશનના કામ કરવાના છે. આદેશ આપવાની જરૂર કેમ પડી, શું કહેશો પહેલા તો?
યસ, હું આપની ચેનલથી માધ્યમથી બધાને જણાવવા માંગુ છું કે પોલીસની જે નોકરી છે એ તો ટ્વેન્ટી ફોર અવર્સ છે, ચોવીસ કલાક છે,
હમ હમ
બરાબર. પોલીસ સ્ટેશનમાં ક્યારે એવું હોતું નથી કે ભાઈ આ શિફ્ટ પ્રમાણે પીઆઈ નોકરી કરવી પછી ઘરે જવું, એવું કોઈ ઉલ્લેખ જ નથી. એટલે ચોવીસ કલાક માટે પોલીસ બંધાયેલી છે. પણ હવે મલિક સાહેબને આવો આદેશ આપવો પડ્યો કે આ ટાઈમે વાહન ચેકિંગ કરવું, આ ટાઈમે પેટ્રોલિંગ કરવું, આ ટાઈમે પબ્લિકને મળવું, એ કેમ જરૂર ઊભી થઈ? તો એનો સીધો મતલબ એ જ નીકળે છે કે આવું નહીં થતું હોય નહીં થતું હોય તો જ આવું કરવું પડે, કે પોલીસને આવી સૂચના આપવી પડે. નહીં તો પોલીસની તો ટ્વેન્ટી ફોર અવર્સ ડ્યુટી જ છે અને પોલીસ સ્ટેશનમાં હાજર જ રહેવાનું હોય છે. પરંતુ મારી દ્રષ્ટિએ આજકાલ જે રીતે પોલિટિક્સ પાછળ પોલીસને એટલી બધી લગાવવામાં આવી છે કે તમે જુઓ કે અમદાવાદ શહેરમાં તમે કોઈ પણ સમયે નીકળો તો કોઈ ચાર રસ્તા ઉપર તમને પોલીસ જોવા નહીં મળે. પોલીસ ત્યારે જ જોવા મળશે કે કોઈ વીવીઆઈપી આવવાનું હોય તો.
હમ
તમારે સમજી લેવાનું કે યુનિફોર્મ વાળી પોલીસ બધી રોડ ઉપર છે એટલે કોઈ આજે આવવાનું છે, આ રસ્તેથી પસાર થવાનું છે.
હમ
એક સમય એવો હતો કે communal point, sensitive point, pick pocketing, vehicle ચોરીના હોય એવા પોઈન્ટો મૂકવામાં આવતા પોલીસના, કે ત્યાં પોલીસ શિફ્ટ પ્રમાણે નોકરી કરતી જ હોય, એટલે તમને ખાકી ડ્રેસવાળી પોલીસ જોવા મળે. હવે તમને કોઈ જગ્યાએ તમને પોલીસ જોવા નહીં મળે. જ્યારે આવો કે આદેશ થાય ત્યારે થોડું વાહન ચેકિંગ થાય, ત્યારે કોઈ રોડ ઉપર તમને પોલીસ જોવા મળે, પછી તમને પોલીસ જોવા જ નથી મળતી.
હમ
તો એનો મતલબ એ થયો કે પેલા એક ડર હતો પોલીસનો કે પોલીસ ગમે ત્યાં તમને મળે, રસ્તા ઉપર મળે, ચાર રસ્તા ઉપર મળે, એમના ફિક્સ પોઈન્ટો હોય ત્યાં મળે. અમુક પોલીસને અમુક પેટ્રોલિંગ આપવામાં આવ્યું કે અહીંથી અહીં સુધી તમારે પેટ્રોલિંગ કરવું, તો એ જગ્યાએ જો બનાવ બને તો જે તે પોલીસ કર્મચારીને પૂછવામાં આવતું તમારી ડ્યુટી અહીંયા હતી, આ બનાવ કેમ બન્યો? અને પોલીસ છે ને પબ્લિકના સંપર્કમાં રહેતી હતી.
હમ
અત્યારે કોઈ પોલીસ કોઈ પબ્લિકના સંપર્કમાં નથી, એમની ડ્યુટી પૂરી થઈ એટલે રવાના. પહેલા શું હતું કે પાનનો ગલ્લો હોય તો ત્યાં પોલીસનો મિત્ર હોય, ચાની રેકડી હોય તો ત્યાં પોલીસનો મિત્ર હોય. એનાથી તમને
આ બદલાવ કેમ આવ્યો અશોકદાન ગઢવી? આ બદલાવ કેમ આવ્યો, અત્યારે કેમ નથી? અને બીજું, લોકોને પોલીસ પર વિશ્વાસ નથી.
એ
પહેલા આપ કહો છો ને પોલીસ ઊભી છે તો લોકો સુરક્ષિત હતા કે ચલો ભાઈ પોલીસ છે નથી.
રાઈટ,
અત્યારે ડરે છે લોકો.
અત્યારે ડરે છે. એનું કારણ એ છે કે પોલીસ નથી દેખાતી. પોલીસને એન can પ્રકારે બીજી બીજી જગ્યાએ લગા. પહેલા જો પિક્ચર હતા, અત્યારે તો ટોકી જોવા ઓછી થઈ ગઈ. પેલા નવ થી બારનું પિક્ચર હોય એટલે બાર વાગે પોલીસ જ્યાંથી પિક્ચર છૂટે, પબ્લિક નીકળે ત્યાં પોલીસ હાજર જ હોય. એટલે કોઈ આવા બનાવો બહુ બનતા નહીં.
હમ
લોકોને એક ડર હતો કે પોલીસ હોય એમ. હવે તો પોલીસ જ નથી ક્યાંય.
અચ્છા, એટલે અશોકદાન, આપે પીઆઈ ની વાત કરી કે પીઆઈ ટ્વેન્ટી ફોર અવર્સની ડ્યુટી હોય છે. I think એના પછીના જે કોન્સ્ટેબલ છે કે એમની તો શિફ્ટ વાઇઝ ડ્યુટી હશે ને?
એમની શિફ્ટ વાઇઝ ડ્યુટી છે, પણ એ પણ ડ્યુટી હવે હવે જે નવી પોલીસ આવી અત્યારની, એ પોલીસ તમને કોઈ જગ્યાએ યુનિફોર્મ, પહેલા તો યુનિફોર્મ પહેરતા શરમાય છે.
હા. હમ
યુનિફોર્મ પોલીસનો એક ઓળખ છે, બરાબર? પણ એ યુનિફોર્મ પહેરતા શરમાય છે એટલે તમને ખબર જ ના પડે પોલીસ છે કે પબ્લિક છે. પોલીસનો લુકઆઉટ જ એક અલગ ટાઈપનો હોય, એને કોઈ પણ માણસ દૂરથી જોવે ને તો ખ્યાલ છે કે આ પોલીસ લાગે છે. હવે લુકઆઉટ રહ્યો નથી.
તો એ ઉચ્ચ અધિકારીઓ જવાબદારી નથી કે એમના અંડરમાં આવતા જે કોઈ પોલીસ કર્મચારીઓ છે જો યુનિફોર્મ નથી પહેરતા તો એને ટકોર કરવી કે પછી હોતા હે ચલતા હે બધી આ રીતે જ ચાલે છે?
જો આમાં અમારા ટાઈમમાં તો પછી એવું થવા માંડ્યું, એવું લાગવા માંડ્યું કે હવે ભવિષ્યમાં શું થશે. પણ ભવિષ્યમાં ઓફિસરો પણ એવા જ આવ્યા. અત્યારે જે પીઆઈઓ છે એ આઠ વર્ષે તો પોલીસ ઇન્સ્પેક્ટર બની જાય, પીએસઆઈ તરીકે આઠ વર્ષ નોકરી કરી તો ઇન્સ્પેક્ટર બની જાય.
હમ
પેલા બાવીસ વર્ષે ચોવીસ વર્ષે બનતા, એટલે બરાબર ઘડાયા હોય. હવે અત્યારે અમુક પીઆઈઓને જ ખબર નથી, કાયદો ખબર નથી, ડિસિપ્લિન ખબર નથી, તો એ લોકો પોલીસને ટોકતા નથી કે તમારી આટલી દાઢી વધી ગઈ છે, એ આપણા ડિપાર્ટમેન્ટમાં ના જોઈએ, તમારા વાળ આ બરાબર નથી, તમારા બૂટ પોલીસ બરોબર નથી, તમારા યુનિફોર્મ બરોબર નથી, આવું બધું કહેવાનો કોઈને ટાઈમ છે જ નહીં.
હમ હમ
બીજી વસ્તુ કે ના કહેવું જોઈએ તમારા ઓપન માધ્યમથી, છતાં કહું છું કે બધું ફિક્સેશન થઈ ગયું છે દરેક જગ્યાએ.
હમ
કોઈનું પોસ્ટિંગ કરવું હોય તો એના અમુક માટેના ધારાધોરણો જે ઘડ્યા છે એ રીતના આખા ટેબલ નીચેના ધારાધોરણ છે, એટલે લોકો બિંદાસ હોય છે. આપણે આ રીતે આવ્યા છીએ એટલે આપણે કોઈ અહીંથી કાઢી મૂકવાનું નથી.
ચલો, બિલકુલ. અનિલભાઈ, જે પ્રમાણેની વાત ચાલી રહી છે, પોલીસ લોકોના રક્ષણ માટે હોય છે, પોલીસ લોકોનો ડર દૂર કરે છે, પણ ક્યાંક જે પરિસ્થિતિ બદલાઈ છે અને લોકો પોલીસથી ડરે છે, સાચા હોય, ફરિયાદ કરવી છે કોઈની વિરુદ્ધ તો પણ પોલીસનું પોલીસ સ્ટેશનનું પગથિયું ચડતા પણ ડરે છે. પણ જ્યારે હવે મલિક સાહેબ જે એક્શનમાં આવ્યા છે અને આ રીતની જે સૂચના અપાઈ છે, કેટલું કદાચ એવું જ લાગે છે કે લાલિયાવાડી ચાલતી હશે અથવા બધું જ જે પ્રમાણે ચાલતું હશે એને કંઈક ચેન્જ કરવાનો એક પ્રયાસ છે?
આમાં આ પરિસ્થિતિને અને આજના આદેશને બે પાસામાં વિચારી શકાય. પોલીસની ગંભીર ફરજ છે કે કાયદો અને વ્યવસ્થાની જાળવણી કરવાની અને સમાજના તમામ નાગરિકની સુરક્ષા પૂરી પાડવાની.
હમ
છેલ્લા કેટલાક સમયથી જેમ જેમ અમદાવાદનું ભૌગોલિક કદ વધી રહ્યું છે, અમદાવાદ શહેરની વસ્તી વધી રહી છે, અમદાવાદ શહેરના ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધી રહ્યા છે, તેમ તેમ ગુનાખોરીનું પ્રમાણ પણ વધી રહ્યું છે. અને જેમ સાયબર ક્રાઇમના ફ્રોડ વધી રહ્યા છે, તેવી જ રીતે વસ્તીઓની અંદર ચોરી લૂંટફાટના બનાવો પણ છેલ્લા ત્રણ ચાર મહિનાથી વધી રહ્યા છે. આ પરિસ્થિતિની અંદર જ્યારે કોઈ પણ પોલીસ હકુમતના અધિકારી પોતાના પોલીસ સ્ટેશનમાં સમય ઉપર અથવા સમયસર હાજર ન હોય અથવા પરિસ્થિતિમાં જે જગ્યાએ બનાવ બન્યો હોય તે જગ્યાએ સમયસર પોલીસ પહોંચતી નથી એવી ફરિયાદો હોય, તેવા સંજોગોની અંદર પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી જ્યાંને જ્યારે ચૌદ કલાક જેટલો સમય પોલીસ સ્ટેશનમાં હાજર રહેવા માટેનો જે હુકમ કરવામાં આવે છે, તેનાથી ચોક્કસપણે કહી શકું છું કે પોલીસની કાર્યદક્ષતામાં, કાર્યક્ષમતામાં અને કાર્યશૈલીમાં ચોક્કસ સુધારો થશે. હાલની પરિસ્થિતિની અંદર પોલીસે તમામ વીઆઈપીઓને સેવા સુવિધાઓ પૂરી પાડવાની છે. હાલની પરિસ્થિતિની અંદર ટ્રાફિકની વ્યવસ્થા, રોડ ઉપરના જે ગેરકાયદેસર અડચણો દૂર કરવાની અને તદુપરાંત પોલીસે કાયદો અને વ્યવસ્થાની જાળવણી કરવાની. એટલે એની અંદર ગુજરાતની અંદર જેટલા પ્રમાણમાં પોલીસની જરૂરિયાત છે એ સારા પ્રમાણમાં ભરતી થઈ રહી છે, પણ હજી પણ ઉણપ છે. ત્યારે ચોક્કસપણે આપણે આ જે મલિક સાહેબે પગલું લીધું છે,
અનિલભાઈ, ભરતી થઈ રહી છે ને ઉણપ છે એની સ્પષ્ટતા કરજો, કારણ કે એક બાજુ આપ કહો છો ભરતી થઈ રહી છે, બીજી બાજુ ઉણપ છે. તમે જુઓ કે જે પ્રમાણમાં પોલીસ સંખ્યા જોઈએ.
એટલે દિલીપભાઈ, એવું કહેવા માંગુ છું, જે પ્રમાણમાં જેટલા પ્રમાણમાં વસ્તીના પ્રમાણમાં પોલીસ જોઈએ તેટલી ભરતી થઈ નથી અને પણ વધારે ભરતી કરવાની જરૂર છે જેટલા પ્રમાણમાં આપણી વસ્તી છે એ પ્રમાણમાં, એ બે વસ્તુ કહેવા માંગુ છું.
હમ બરાબર છે. હમ બિલકુલ.
તદુપરાંત તદુપરાંત પોલીસ
અનિલભાઈ, માની લો કે સમય બદલ્યો છે, આ આદેશ પોલીસ કમિશનરે આપ્યો છે અને સમય બદલ્યો છે, એટલે કે જે કઈ છે પરફેક્શન આપ્યું, તો શું કાર્યશૈલી બદલાશે એવો વિશ્વાસ કરાય? મનસા પણ હોવી જોઈએ ને?
આ ચોક્કસપણે કાર્યશૈલી બદલાય તેવો વિશ્વાસ કરશે. જ્યારે કોઈ પણ અધિકારી પોતાના ફરજ ઉપર હાજર હોય, પોતાના પોલીસ સ્ટેશનમાં હાજર હોય, તો તેની તાબાના અધિકારીઓએ તેમના તાબાના અધિકારીઓએ એક એમની કાર્યક્ષમતા અને જે જગ્યાએ ગુનાની તાત્કાલિક નોંધ કરવામાં આવશે, તાત્કાલિક જે તે સ્થળે પોલીસ પહોંચાડવામાં આવશે, પોલીસ પહોંચશે તેવી આખી નવી કાર્યશૈલીનું પ્રયાસ થશે અને નવી કાર્યશૈલી ઊભી થશે. કારણ કે અત્યારે ઘણી જગ્યાએ હોતી એ ચલતી એ જેવો જે કે પહોંચીએ છે, હજી ફોન હમણાં આવ્યો છે, હજી ગાડી આવવા દો, એ બધી જે વ્યવસ્થાના કારણે સમય ઉપર પોલીસ જ્યાં પહોંચતી નથી અને કોઈ બનાવ વધુ બની જતો અને આરોપીઓ જતા રહેતા હતા.
ભાગી જતા હતા તેવા જે બનાવો છે એમાં ચોક્કસ પ્રમાણે ઘટાડો જોવા મળશે.
ચલો, બિલકુલ. રૂઝાનબેન, કેટલી અપેક્ષા રાખો છો? કારણ કે પોલીસ સાથે ઘણીવાર તમે તો સામાજિક સેવાઓ પણ કરેલી છે અને ઘણી બધી વાર મળવાનું થતું હોય છે. હવે જે આ જે આદેશ કરવામાં આવ્યો છે એનાથી શું બદલાવ આવશે અને કેટલી જરૂર છે આદેશનું પાલન થાય, થશે કે કેમ, એ પણ એક સવાલ છે. રૂઝાનજી.
સર, આ આદેશ કઈ મારા માટે નવા નથી, આ જનતા માટે નવા નથી. પહેલા બી આવા ઘણી અલગ અલગ ટાઈપના આદેશો થયા છે, જાત જાતના આદેશો થયા છે. થોડા દિવસ કરે બી છે અને પછી પાછું ત્યાંનું ત્યાં. કારણ કે અત્યારે જેને કે કોઈ પોલીસ, એટલે મોટા પોલીસ સ્ટેશનમાં તો બબ્બે પીઆઈ હોય છે, તો બી બંને દેખાતા નથી હોતા.
હમ
ઘણી વાર કઈ તપાસમાં ગયા છે, તપાસમાં ગયા છે અને ઘણી વાર કઈ કોર્ટમાં ગયા છે. એટલે પછી ખબર નહીં તપાસ ને કોર્ટ કેટલી ક્યાં ચાલે, સાચું જુઠ્ઠું આપણને નહીં ખબર, કારણ કે આપણે તપાસ જોવા ગયા નથી ને આપણે કોર્ટ જોવા ગયા નથી. એઝ અ સિટીઝનની વાત કરું છું.
હમ
એ હું શું, કદાચ બીજા અધિકારીઓ બી શું કહેવાય, તપાસ ના જોવા ગયા ના કોર્ટ જોવા ગયા, કારણ કે આ અમારી સાથે ઘણી વાર આવા એક્ઝામ્પલ્સ થયા છે. બીજું ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે સાહેબ કેમ આનું કરવાની જરૂર પડી છે, કારણ કે તમે જો દિવસે દિવસે બગડતું જાય છે. અને આ હું થોડો નાનો ડેટા આપીશ, અમારો નહીં, આ તો એસેમ્બલીનો ડેટા છે કે ભાઈ અત્યારે જેમ કે પોક્સોના જે બાળકો રિલેટેડ જ કેસીસો વધી ગયા છે.
હમ
ટ્વેન્ટી ટ્વેન્ટી ફોર ટ્વેન્ટી એક વર્ષમાં જ કંઈક એકસો ને એસી કેસ કે ઉપર, ખાલી અમદાવાદની જ વાત કરું છું, વધ્યા છે. યા તમે અગર ટ્વેન્ટી ટ્વેન્ટી ટુ નો ડેટા આપું એસેમ્બલીનો, તો એમાં દિવસમાં ટ્વેન્ટી ટ્વેન્ટી ટુ નો, હજી બીજા બે વર્ષ તો ભૂલી જવાનું, તો એમાં દિવસની દસ ચોરીઓ થાય છે એ વખતે ટ્વેન્ટી ટ્વેન્ટી ટુમાં.
હમ
પછી દિવસમાં એક રેપ થાય છે, બેનો ક્રાઇમ અગેન્સ્ટ વુમેન્સ દિવસના ત્રણ થાય છે. એટલે તમે સમજી શકો છો કે આટલા બધા પોલીસ સ્ટેશન, આટલી બધી પોલીસ. હવે તમે મને નેતાઓની સેવાને બધું ના ગણાવતા, કારણ કે સાહેબ એમાં મને ઇન્ટરેસ્ટ નથી, કારણ કે હું સિટીઝન ઓફ ઇન્ડિયા છું અને સિટીઝન ઓફ ગુજરાત છું, તો મને મારા સિટી, મારા અમદાવાદમાં એઝ અ સિટીઝન મારા હક છે, પોલીસનું સુરક્ષા સલામતી મારો હક છે ને એમની જિમ્મેદારી ફરજ છે, તો મને મને નથી મળી રહ્યો.
હમ
પછી અત્યારે બધા ટાઈમો ગણાવ કે આ ટાઈમે રહેજે ને પેલા ટાઈમે રહેજો ને ફલાણું ના ઢેકણું ના પૂછ્યું. પણ સાહેબ પોઈન્ટ અત્યારે એ છે ને કે તમે રહેવાથી બી ફાયદો શું, જયારે સાહેબ અંદર બેઠા હોય, આપણે બહાર જઈને કે સાહેબને મળવું છે તો મીટિંગ ચાલે છે, બીજા ભાઈ બેઠા છે, ત્રીજા ભાઈ બેઠા છે કરીને આપણે પાછા કલાક બે કલાક બહાર જ બેસાડે છે. એ બી તમને કહી દઉં, એટલે એવું ના વિચારતા. અને મીટિંગ કોની સાથે ચાલે એવું કશું દેખાય બી નહીં, યા એક અધિકારી બીજા હાજી અરે પણ ટાઈમમાં, અરે ટાઈમમાં બીજો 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 ભાઈ બેઠા છે, પછી ભલે અંદર નાસ્તા પાણી થતો હોય અલગ સ્ટોરી છે, બીજા ભાઈ બેઠા છે તો તમારે તો પાછું કલાક બહાર બેસવાનું જ ને.
પણ હવે તો ટાઈમ ફિક્સ કર્યો રૂઝાનબેન, ટાઈમ ફિક્સ કર્યો છે કે એસીપી. હા.
ચાર થી છ નો ટાઈમ આપ્યો હોય ને બીજા ભાઈ બેઠા હોય કલાક સુધી, દોઢ કલાક સુધી, સાહેબ અત્યારે નહીં મળે, બિઝી છે, કામ છે, આમ છે તેમ છે, બોલવામાં તમે નીચે કોન્સ્ટેબલ લેવલને પૂછો, કોન્સ્ટેબલની અકડ તો પીઆઈ કરતા વધારે હોય છે.
હમ
મેં જોઈ છે ને, કોન્સ્ટેબલની અકડ સાહેબ પીઆઈ કરતા વધારે હોય છે.
હમ
એટલે મારે તો સીપી સાહેબને કહ્યું છે કે આ જરા કોન્સ્ટેબલોને બી લાઈનમાં રાખો ને જરા, ખાલી પીઆઈ તો ઠીક છે, તો ઇમ્પોર્ટન્ટ છે, પણ કોન્સ્ટેબલોને લાઈનમાં રાખો, કારણ કે આજની તારીખમાં સાહેબ લોકો એટલે ત્રાહિમામ પુકારે છે.
તો બી આટલે તો બી તમે જોશો તો આટલા બધા કેસીસ દેખાય છે. અગર હું તો કહું છું પોલીસ ખાસ શીખવાડ્યું હશે એ લોકોને, સોરી હા પોલીસ વાળા સાહેબને કહી દો અત્યારે, સોરી ખોટું ના માનતા, પણ પોલીસે ખાસ શીખવાડ્યું કે આવું આવું ભલે દેખાડું કે અમે સેન્સિટાઇઝેશન સેન્સિટાઇઝેશન, પણ કેવું કે આવું તોછડા જેવું જ વાત કરવાની, કલાકો બેસાડો એટલે સામે વાળો કંટાળીને ચાલી જ જાય કે ભાઈ નહીં કરાવું મારે, કે છોડ ને બાપા. એટલે સાહેબ ખાસ એવું કરે છે, કારણ કે આજની તારીખમાં લોકો ના તો કેમ કંટાળે છે. પછી લખ્યું છે બધી શું અરજીઓ પર તમે એ કરો નિકાલ કરો, પણ અરજીઓ નિકાલ કરવામાં આ લોકોને ક્યાં શીખવાડો છો? કારણ કે આ લોકો તો ફટાફટ કરી દેશે. આમે માંડ માંડ અરજીઓ તો લેવાય છે, આમે કમ્પ્લેન એફઆઈઆર તો બહુ દૂરની વાત છે સાહેબ
હમ અને કરવાથી એફઆઈઆર પણ કરી દે છે ને, જેની પર કરવી છે એના પર થઈ જાય.
છે. એટલે આજની તારીખમાં સાહેબ કેવું છે. હલો,
એમની ઈચ્છા નથી કરવાની તો એની પર નથી થતી.
હા, નહીં નહીં એ ઈચ્છા નહીં, નહીં એમાં જુઠ્ઠા સાચા આવે. એમાં તો આમ ગયું ને મને મને કારણ કે હું જાઉં છું એફઆઈઆર કરવા, મને ખબર છે ને આખી એ કરાવે કે જેમ કે પેલા તો પેલો પીએસઆઈ હોય, પીએસઆઈ જાય પીઆઈ નું, પીઆઈ પછી જાય ના મારે એસીપી, એસીપી જાય ડીસીપી, ડીસીપી પછી જાય એમના કઈક ઝોન બોન કે જે હશે એમાં, પછી એનાથી જાય જેસીપી કે જે બી છે, એનાથી જાય પછી સીપી, અને ત્યાં બધા ઓકે કે હવે એફઆઈઆર કરો, તો પાછું બધી આખી ફાઇલ ઉપરથી નીચે આવે. સાહેબ મને પૂછો ને કે આખો હવે અત્યારે એફઆઈઆર તમે મને કહી દો હવે F I R it is our right, court કેસે કરો, બધા ક્યાં કોર્ટમાં જશે એફઆઈઆર કરવા? એટલે આખી આ ચેનલ ગઈ, પછી પાછી આખી રિવર્સ ચેનલ આવી, એમાં વચ્ચે ફાઇલો ખોવાઈ જાય, ફાઇલો ખો એટલે આપણે ફાઇલ શોધવા જઈએ તો પેલા સો કોન્સ્ટેબલોને સલામો મારવી પડે કે સાહેબ મારી ફાઇલ, સાહેબ તો આવશે ત્યારે કહીશું, આવશે ત્યારે, હતી નથી આવી. એટલે સાહેબ આવી હાલત છે ના સત્ય છે. હું તો કહું છું સીપી સાહેબને કે સાહેબ મોઢું બદલી નાખો અને મોઢું બદલીને જાઓ તમે, એક તમે પોતે જ જજો કમ્પ્લેન કરવાનું, જોજો તમારી શું હાલત થશે.
બિલકુલ
એટલે સાહેબ પોઈન્ટ અત્યારે હા તમે મોટી ગાડીમાંથી ઉતરજો, મોટી ગાડીમાંથી ઉતરશો તો જરા બિહેવિયર ચેન્જ હશે, બિહેવિયર ચેન્જ તો થશે પણ એ સામે એ લોકોનું મોઢું બી આવું મોટું ખુલશે. એટલે સાહેબ આ સત્ય છે. દિલ પર હાથ મૂકીને જેટલા બી પીઆઈ કોન્સ્ટેબલ સાંભળે છે દિલ પર હાથ મૂકીને કહો.
ઓકે
અને સાહેબ એક મિનિટ ફાઇનલ કહી દઉં, કારણ કે બધા કહે છે એ રૂઝાન આપણે બધા પોલીસ સોરી પોલીસ વાળા અમે કહે અમે બધા ડિમોરલાઇઝ થઈ ગયા, અમે ડિમોરલાઇઝ થઈ ગયા. અરે ભાઈ તમે ડિમોરલાઇઝ ડિમોરલાઇઝ તો અમે થયા છીએ, તમારે તો સેલેરી મળે છે આ કામ કરવાની, ને અમને અમારો હક છે કે અમે તમારી પાસેથી શું કહેવાય અમારી સેફ્ટી સિક્યોરિટીમાં આવે. એટલે ડિમોરલાઇઝ તો સાહેબ અમે થયા છીએ, તમે થયા.
હા
જી સર.
બિલકુલ અશોકદાન, જે પ્રમાણેનો વાત છે ને અત્યારે રૂઝાનબેને કહી એમ કે તોછડાઈ ભર્યું વર્તન હોય છે, ગુસ્સો કરતા હોય છે, બેસાડી રાખતા હોય છે, પબ્લિક કંટાળીને, મેં કહ્યું કે પોલીસ સ્ટેશનનું પગથિયું ચડવા નથી માંગતી. જો આ સમયની જગ્યાએ એમ કહેવામાં આવે પોલીસ કમિશનર તરફથી કે ભાઈ તમે તમારી ફરજ નિભાવો, તમારું કામ તમે નિષ્ઠાથી કરો, લોકોનો વિશ્વાસ કેળવો, તો એ જરૂરી નથી લાગતું? સમય કરતા પણ વધારે અગત્યનું લાગે છે અશોકદાન?
હાજી, હવે જે રૂઝાનબેને વાત કરી એમને એવો કોઈ ખરાબ અનુભવ સો ટકા થયો હશે એમાં હું ના નથી પાડી શકતો, પણ બધી જગ્યાએ એવું નથી. હવે મેં અગાઉની ડિબેટમાં પણ કહેલું છે કે પોલીસ કોન્સ્ટેબલ લેવલના જે માણસ છે એ અત્યારે તો બધા એજ્યુકેટર આવે છે, એટલે એવું એકદમ તોછડો જવાબ આપે એવી શક્યતાઓ નહીવત હોય છે. ક્યાંક બનતું હશે પણ એ શક્યતાઓ નહીવત છે. બીજી વસ્તુ કે રહી વાત ફરિયાદની, તો એની સાથે હું સહમત છું કે ફરિયાદ પોલીસ ઘડીકમાં નોંધતી નથી. નથી નોંધતી એની પાછળનું કારણ એ છે કે મારા પોલીસ સ્ટેશનનો ક્રાઇમ રેટ વધી જશે, એ એક ડર હોય છે. ઘણા સુપરવાઇઝર અધિકારી જે હોય છે એમનું વારંવાર એ કહેવાનું છે કે તમારે ક્રાઇમ રેટ વધવો ના જોઈએ, ક્રાઇમ રેટ વધવો ના જોઈએ. એના હિસાબે ઘણી વખતે ફરિયાદો નથી લેવાતી. એ વાત સાથે સહમત છું હું. પણ પોલીસનું તોછડું વર્તન એ એટલું બધું તોછડું વર્તન નથી હોતું કે આપણે ઉતારી જ પાડે. અને રહી વાત અત્યારના પોલીસ કમિશનર મલિક સાહેબ, જીએસ મલિક સાહેબ સાથે મેં ભૂતકાળમાં ક્રાઇમ બ્રાન્ચમાં નોકરી પણ કરેલી છે. ખૂબ જ કડક અધિકારી છે, એની છબી પણ ઘણી ચોખ્ખી છે. તો એમને જે આદેશો આપ્યા છે એ આદેશ પ્રમાણે જો સુપરવાઇઝર અધિકારીઓ એનું સુપરવિઝન કરશે તો હું એવું માનું છું કે સો ટકા સુધારો આવશે.
કેટલો વિશ્વાસ છે અશોકદાન આપને? આપે તો આ પોલીસ કરિયર આખી આપની રહી છે અને અનુભવ પણ રહ્યા છે. આ આદેશની અસર કેટલો સમય થાય એવું લાગે છે કે શરૂઆતમાં ઉભરો આવે છે, આરંભે સુરા અને પછી હતું એનું એ?
જો ના તો તો શું છે કે એ આ જે અત્યારે જે રીતનો ઓર્ડર કર્યો છે, હવે એ જ રીતે એમના ડીવાયએસપી, ડીસીપી, જે તે સુપરવાઇઝર અધિકારીઓ છે એ જો આવી રીતે અવારનવાર સરપ્રાઇઝ ચેકિંગ કરશે અને પોલીસ હાજર રહેશે તો સો ટકા થોડો સુધારો આવશે, એમાં નો ડાઉટ.
ઓકે અનિલભાઈ, કેટલો વિશ્વાસ લાગે છે કે આ બધું આ રીતે ચાલે, લોકોને ન્યાય મળે? અને બીજી એક વસ્તુ કે કોર્ટ સુધી વ્યક્તિ જ્યારે આવતી હોય છે ત્યારે પોલીસે જે કલમો લગાવી હોય અથવા પોલીસે જે રિપોર્ટ તૈયાર કર્યો હોય એના આધારે જ તમારે મતલબ વકીલોએ તો આગળ કામ કરવાનું હોય છે, એટલે લાગે છે કે એમાં પણ ક્યાંક ઓગણીસ વીસ ચાલતું હોય છે, જે ન્યાય મળવો જોઈએ એ પ્રમાણેનો ન્યાય લોકોને નથી મળતો અને લોકો હેરાન થાય છે.
એમાં ચોક્કસપણે હાલમાં નાગરિકો હેરાન થઈ રહ્યા છે.
હમ
સુપ્રીમ કોર્ટમાં એક છેલ્લું Arnesh Kumar versus state of બિહારનું એક જજમેન્ટ આવેલું છે, જેમાં સુપ્રીમ કોર્ટે એવો ચુકાદામાં નિર્ણય આપેલ છે કે સાત વર્ષ સુધીની સજાની અંદર જો પોલીસ સ્ટેશનને તપાસમાં જરૂર ન લાગે તો કારણો લખીને તે પોલીસ સ્ટેશનમાં જામીન આપી શકે છે.
હમ
જેના કારણે પોલીસને આ ચુકાદાના કારણે અવિરત સત્તા મળી ગઈ છે અને પોલીસ આ ચુકાદાનો આધાર લઈને ઘણા કિસ્સાઓની અંદર ફરિયાદની અંદર જે કલમો લાગતી હોય તેનાથી ઓછી કલમ લગાવે છે. ઘણીવાર સાત વર્ષથી સુધીની સજાના કેસોની અંદર તે કોઈ પણ અજુગતા કારણસર પોલીસ સ્ટેશનમાં જ જામીન આપી દે છે. કારણો પણ પોતાની રીતથી જ ઉપજાઈને લખીને જામીન આપે છે અને તેવા જ પ્રકારના કેસમાં કેટલા અજુગતા કારણસર એ જામીન આપતા નથી ને તેવા લોકોને કોર્ટમાં રજૂ કરવામાં આવે છે. એટલે પોલીસ સ્ટેશનની અંદર આ તો સતત ફરિયાદ રહી છે કે પોલીસ પોતાની મનમાની રીતે કલમની અંદર સુધારો વધારો કરવાનું ઘણા સમયથી આ દુપ્રથા ચાલી રહી છે. પરંતુ હાલમાં અંદર જેટલી સુપરવાઇઝિંગ ઓથોરિટી જેટલી ફરિયાદો ઉપર અને જેટલી પોલીસ સહિતની, પીએસઆઈ સહિતની, પીઆઈ સાહેબ સહિતની કામગીરી ઉપર દેખરેખ રાખશે તો જ આ જે પ્રથા જે ઊભી થઈ છે અને જે પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદોની કલમની અંદર કલમોને ઉમેરો કરવાનો, જામીન આપવાના, નહીં જામીન આપવાના, મુદ્દામાલ કબજે કરવાનો, મુદ્દામાલ નહીં કબજે કરવાનો, ગુનાને લગતો, આ બધી જે અવિરત અને ઇનરન્ટ પાવર છે કે જે વધારાની સત્તાઓ છે તેનો જે મિસયુઝ થઈ રહ્યો છે તે મિસયુઝનો ચોક્કસપણે કેટલાક અંશે અંત આવે તેવું હું માનું છું.
બિલકુલ. રૂઝાનબેન, આપ શું માનો છો કે હવે આ જે આદેશ જે કરવામાં આવ્યા છે તો જનતાની વાત કરીએ કે જનતાએ તો ખુશ થવું જોઈએ ને કે ચલો સરસ આદેશ આવ્યા છે, હવે પોલીસ અમારા માટે હાજર રહેશે, પોલીસ અમારી ફરિયાદો સાંભળશે, પોલીસ અમારી અરજીઓ લઈ લેશે, તાત્કાલિક એનો નિકાલ કરશે, કમિશનર સાહેબે આદેશ આપ્યા છે એટલે એ પ્રમાણે ચાલશે બધું.
સર, અત્યારે જેટલું ખબર છે કેટલું અમલીકરણ થયું નથી ખબર કે મ્યુનિસિપલ કોર્પોરેશન એક એપ બાર એપમાં કહ્યું છે કે તમારે હવે આ અધિકારીને આ પ્રોબ્લેમ હોય, કોઈ આવી રીતે થૂકતું હોય તો તમારે ફોટો એ જ વખતે પાડીને મોકલવાનો. તો મારે એવી રિક્વેસ્ટ છે સાહેબને, ભલે પછી હજી બીજા કે એપ બનાવશે ને બધા ખર્ચા કરશે, પણ મારે રિક્વેસ્ટ છે સાહેબને કે સાહેબ તમે એવું કામ કરી દો, તમે બીજા અધિકારીઓ ના રાખો એને કરવા સુપરવિઝન કરવા, તમે લોકો પર આપી દો. લોકો જ કહે કે ભાઈ તમે તમે પીઆઈ મળવા ગયા, ભાઈ હું આ ટાઈમે અંદર ઘૂસ્યો, હજી મને અંદર લેતા નથી, પીઆઈ સાહેબ અંદર વાત કરે છે ને જે પછી બહાર નીકળે ભલે કલાક લાગે ને, કોઈ જોડે કલાક વાત કરતા હોય ને, જોશો તો સાહેબ મિત્ર મંડળ જો કલાક વાત થાય, અમારા જેવા તો જાય ને કે સાહેબ હેલ્પ કરો, કામ કરો, દસ મિનિટ, હા શું છે, હા ચલો આમ તેમ ફરી પતી ગયું.
હમ
જે નાસ્તા પાણી ને થાય છે ને મિત્રો મંડળ જોડે થાય, અમારા જેવા નાસ્તા પાણી ને ના થાય. એટલે સાહેબ કહેવાનો હેતુ એ છે કે એટલે ત્યાં તમે ચાર થી છ જે બે લોકો બેસે ને તો મિત્ર મંડળમાં ના બેસે ને લોકોની રિયલી સેવા કરવામાં બેસે, મારે એમાં ફોકસ પહેલો પોઈન્ટ પાડવો છે.
હમ રૂઝાનબેન, સીસીટીવી આપેલા છે પણ સીસીટીવી ક્યારે ચાલુ રાખવા ક્યારે બંધ રાખવા એ પોલીસ સ્ટેશનના અધિકારીની મરજી મુજબ ચાલતા હોય છે.
સાહેબ એ તો મજાક છે ને, સીસીટીવી તો તમારે મારા પૈસાનો જ બે એ કરી નાખ્યું છું કે ભલે કોર્ટે કહ્યું કે મેં આમ કરશું ને પેલું કરશું ને બિચારા પીઆઈ વાળાએ મહેનત કરીને બધું જે બી એમાંય તોડપાણી થઈ હતી એમાં નહીં પડવું અત્યારે મારે. પણ કહેવાનો હેતુ જે છે સાહેબ કે એ તો એ તો બધું ફિયાસ્કો થઈ ગયો. એટલે જ મેં કહ્યું કે હવે લોકોના હાથમાં આપી દો કે ભાઈ લોકો જ ફોટો પાડીને મોકલે કે લો આને હવે આને સીપી સાહેબને કહો કે તમે જ બેસીને જુઓ એટલે તમને ખબર પડે કે તમારે જે મોટા તમે સ્ટ્રિક્ટ છો, તમે સારા છો, તમે આમ છો, તમે બેદાગ છો, તમે બધું જ છે. પણ સાહેબ તમારે એકલાથી તો અમદાવાદ ચાલતું નથી ને, ના તો આટલો બધો આટલું બધું ક્રાઇમ રેટ ના વધે, તમારે આ લોકોને લઈને ચલાવવાનું છે. હું તો કહું છું હોમ મિનિસ્ટર શ્રી કે હોમ મિનિસ્ટર શ્રીને કહો કે ભાઈ તમે સાહેબ જુઓ, કારણ કે અત્યારે તો અહીંયા એક એક પેનાલિસ્ટ સાહેબ બોલ્યા કે બધું સેટિંગ થાય અને કોને ક્યાં ડ્યુટી મળે, ક્યાં શું સેટિંગમાં જ આવે છે. એટલે લોકો બેફિકર રહ્યા છે કે ભાઈ દાઢી બી વધારી અને પેલા બૂટ બી કેવા પેવા પેલે અને બે બટન ખુલ્લા રાખીએ, તો બધી સત્ય છે જ ને સાહેબ આજની તારીખમાં. એ ડિસિપ્લિન તો પહેલાથી ચાલી ગઈ છે. એટલે પોઈન્ટ અત્યારે છે કે આપણે બેઝિક લેવલથી કામ કરવું પડશે ને એમાં એમાં સીપી સાહેબે સારું સ્ટેપ લીધું છે અને એમાં તમે લોકોને બી આવી રીતે જોડી લો અને પછી મોનિટરિંગ વ્યવસ્થિત થશે તો લોકોનો ભરોસો બેસશે. ના તો સાહેબ અત્યારે તમે ડિબેટ કરી, બીજી બે ડિબેટ આપણે હજી કરી લઈશું.
ચલો, બિલકુલ.
જી સર.
ના, બિલકુલ, અને ડિબેટો થતી જશે, પણ કેટલો બદલાવ આવે છે એ પણ બહુ અગત્યની વાત છે. રૂઝાનજી આપની તો અશોકદાને કહ્યું એમ કે ચોવીસ કલાકની નોકરી હોય છે, પણ ક્યાંક આવું થતું હોય છે એમણે કહ્યું તે પ્રમાણે. અને પોલીસની જે વાત,
સર એક જ minute sir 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 sorry Dilip sir, sorry.
બોલો.
આ કહેવાની વાત છે ચોવીસ કલાકની નોકરી સાહેબ, અમને હા લોકો માટે ચોવીસ કલાકની નોકરી નથી હોતી, બીજાઓની એમને પોલિટિશિયનની કરવી હોય તો મને ખબર નથી.
એટલે રૂઝાનજી આપણે એ રીતે લઈએ કે ચોવીસ કલાક, હા
બાકી સાહેબ ના સાહેબ હું કહું સર, એક મિનિટ એક મિનિટ એક મિનિટ, અગિયાર વાગ્યાની અગિયાર વાગે કમ્પ્લેન કરવા જતો તે લોકોની શિફ્ટ ચેન્જ થતી હોય ને અગિયાર કે જે ટાઈમે, એટલે પેલો કમ્પ્લેન બી ના લે, પેલો બીજો શિફ્ટ વાળો લઈને બધું સાહેબ એ બધું વેઠી ચુક્યા છીએ.
હા
એટલે તમે ચોવીસ કલાકની નોકરી અમને ના ગણાવશો સાહેબ, હાથ જોડું છું.
હા, લંચ ટાઈમ પણ હોય છે, ખાસો એવો લંચ ટાઈમ પણ હોય છે. અને આપ કહી રહ્યા છો એ પ્રમાણે ચોવીસ કલાકની નોકરી એ રીતે કે મરજી થાય ત્યારે કરવાની ને મરજી થાય ત્યારે નહીં કરવાની, એ પ્રમાણે આપણે કદાચ કહી શકીએ. પણ જે અશોકદાને કહ્યું કે વી વીઆઈપીઓ આવે તો જ પોલીસ રસ્તા પર ઉતરતી હોય છે, પહેલાનો સમય અલગ હતો. એમણે કહ્યું કે શિસ્ત, ડ્રેસિંગ આ બધું જ હતું. અત્યારે ક્યાંક લાંબી દાઢી જોવા મળે છે, ક્યાંક અસ્તવ્યસ્ત કપડાઓ છે, કપડા જે ડ્રેસ પહેરવામાં પણ એમને ક્યાંક શરમ આવતી હોય છે, યુનિફોર્મ પહેરવામાં પણ પણ ક્યાંક બધું ફિક્સેશન થઈ જાય છે એ પ્રમાણે અશોકદાને કહ્યું. પણ ફરિયાદ નહીં લેવાનું કારણ પણ એક એ છે, ઘણા બધા કારણો છે, ક્રાઇમ રેટ વધ્યો છે એની પણ એમણે ચિંતા કરી છે. અનિલ કેલાએ કહ્યું એમ કે કાયદો વ્યવસ્થા અને સુરક્ષા પૂરી પાડવાની જવાબદારી પોલીસની છે અને શહેર વધ્યું છે, ગુનાખોરી વધી છે, એટલે ક્યાંક જે કહેવાય કે કામ પણ વધ્યું છે અને કાર્યદક્ષતા અને ક્ષમતામાં આ આ નિયમ આવવાથી એમનું કેવું છે કે સુધારો થશે. પણ જે પ્રમાણે ક્યાંક શહેર વધ્યું છે, ગુનાખોરી વધી છે, તો ભરતી જે પ્રમાણે થવી જોઈએ, અનિલભાઈનું કેવું છે કે પ્રમાણે થઈ નથી, પણ હવે નવી ફોર્મ્યુલા આવી છે તો કાર્યદક્ષતામાં અને કાર્યશૈલીમાં એમનું કેવું સુધારો થશે. અને મનમાની રીતે ક્યાંક કલમો લગાવવામાં આવતી હોય છે, ક્યાંક ઘટાડવામાં પણ આવતી હોય છે. આ મનમાની એમણે કહ્યું કે ચોક્કસ જોવા મળે છે, પણ જો સિનિયર દેખરેખ રાખશે તો ફરક બહુ જ પડશે, અનિલભાઈ માની રહ્યા છે. રૂઝાનબેને કહ્યું કે ઘણીવાર તો પીઆઈ હાજર જ નથી હોતા, કોની ફરિયાદ લેવી કોની ન લેવી, આમ જનતા, અને બીજું કે અંદર કોણ બેઠું છે, સામાન્ય માણસને તો બહાર બેસાડી રાખે છે, સાહેબ મિટિંગમાં છે, સાહેબ મિત્રો સાથે બેઠા છે કે કોની સાથે બેઠા છે, રૂઝાનજી કે કોણ નક્કી કરશે. અને બીજું કે કોન્સ્ટેબલની અકડ તો પીઆઈ કરતા પણ વધારે હોય છે. આ પણ અનુભવ લોકોએ કર્યો હશે. લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે કારણ કે તોછડું વર્તન પણ ક્યાંક પોલીસનું જોવા મળે છે. રૂઝાનજી કે છે લોકોને હક આપો, લોકો પોતે જ ફરિયાદ કરે અને એનું સુપરવિઝન જો સિનિયર કરશે તો કદાચ મોનિટરિંગ પ્રોપર થશે તો લોકોને ફાયદો થશે, અન્યથા હોતા હે ચલતા હે એ ચાલશે. પણ જોઈએ કે હવે પોલીસ સ્ટેશનમાં પોલીસ હાજીર હો આ આદેશ ફરમાવવામાં આવ્યો છે તો એનું કેટલો અમલ થાય છે અને એની અસર કેટલી લોકોને થાય છે, કેટલો લોકોને ફાયદો થાય છે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. ચર્ચામાં ભાગ લેવા બદલ અનિલ કેલા, ASHOKDAN GADHAVI અને રૂઝાન ખંભાતા ત્રણેય જોડાયા. ખૂબ ખૂબ આભાર. Thank you very much. Thank you.
દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. અમદાવાદ શહેર પોલીસ કમિશનરે જ્યારે આદેશ આપ્યા છે એના પાલનને લઈને અને પ્રજાની સુખાકારીને લઈને. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.